આપણા સંસારમાં કોઈ પણ સારો દિવસ આવે ને તો સૌથી પહેલા ભગવાનને યાદ કરાય. આપણો ઠાકોરજી રાજી થાય તો આપણા લૌકિક પ્રસંગો પણ સારા જાય. એટલે વૈષ્ણવી પરંપરામાં તો એ પ્રકાર જ છે. લગ્ન પણ આવે તો કે ચલો ઠાકોરજીનો વિવાહ ખેલનો મનોરથ કરો, જન્મદિવસ આવે તો ઠાકોરજીના પલના કરો, વૈષ્ણવને પ્રસાદ લેવડાવો. આપણે ત્યાં ઉત્સવ કરવાનો પ્રકાર આ છે. આપણે ત્યાં ઉજવણી આ રીતે થાય. પછી બધાને બોલાવીને સાંસારિક રીતે પણ ઉજવીએ, પણ આપણા દિવસની શરૂઆત સૌથી પહેલા ઠાકોરજીનો મનોરથ કરીને થાય. મનોરથ ન કરી શકો તો વાંધો નહીં, પણ સારો દિવસ હોય તો કમથી કમ ઠાકોરજીને દંડવત કરવા તો જરૂર જજો. જેની કૃપાથી આ સારો દિવસ આવ્યો છે એના આશીર્વાદ લેવા જરૂર જજો. આપણી પ્રણાલિકા છે, આપણી પરંપરા છે, આપણો રિવાજ છે. બાળકોને પણ એ સંસ્કાર આપવા, જો આજે તારો જન્મદિવસ છે, આજે ચાલ આપણે હવેલીમાં જઈને દંડવત કરીએ, મંદિરમાં જઈને પગે લાગીએ, કણિકા પ્રસાદ મળે તારા હાટે બધા વૈષ્ણવને વાંટ. આ એક સંસ્કાર એની અંદર આવે અને આવા સંસ્કારો થવા જોઈએ. બાળકોને વાંટતા શીખવાડો. જન્મદિવસમાં પણ આપણે એને વાપરવાને રૂપિયા આપીએ, પણ બીજા થોડાક રૂપિયા એક્સ્ટ્રા આપીને કેવું કે આનાથી તું કંઈક સોશિયલ વર્ક કર, સત્કર્મ કર, તારા હાથે કર. એને આદત પાડવી, જેથી એને સત્કર્મ કરવાનો આનંદ અનુભવાય કે જો આમાં કેટલી ખુશી છે, કોઈના દુઃખ નિવારવામાં કેટલી ખુશી મળે છે, એના હાથે કરાવો. આ સંસ્કાર પડે. અહીંયા બધાને બોલાવ્યા છે બ્રજવાસીઓને, બધી જ તૈયારીઓ કરવામાં લાગી ગયા છે યશોદાજી આદિ. હવે બધા એટલા બધા વ્યસ્ત હતા કે એક ગાડાની નીચે પલ્લું બાંધી, કપડું બાંધી લાલનને ગાડામાં પધરાવી દીધા નીચે. અને હવે જે જે વસ્તુઓ બનતી જાય એ બધી જ વસ્તુઓ ગાડાની ઉપર મૂકતા જાય. રસો ગાડાની ઉપર અને ભગવાન નીચે. આધ્યાત્મિક અર્થ કર્યો, આ ગાડું બીજું કઈ નથી, સંસાર છે, એ જ શકટ છે. અને ભગવાન આ શકટનું ભંજન કરે છે. અને સંસારમાં રસો ઉપર ને ભગવાન નીચે રાખો તો ભગવાનને ગમે? અને એમાં શકટાસુરે પ્રવેશ કર્યો, ભગવાને ચરણનો પ્રહાર કર્યો અને શકટ તૂટ્યું, ગાડું તૂટ્યું અને બધા રસો ઢોળાઈ ગયા. અને બધા જ બ્રજવાસીઓ ગભરાયા, દોડતા દોડતા આવ્યા અને ભગવાનને હૃદયમાં લગાડી લીધા. મહાપ્રભુજી કહે, અહીંયા આ લીલા કરી ઠાકોરજીએ વ્રજભક્તોની લૌકિક આસક્તિનો નાશ કર્યો છે. કારણ કે પ્રસંગ ભગવાનનો હોય ને, ઘણીવાર આપણે ભગવાનને જ ભૂલી જઈએ. અને એટલા માટે સાવધાન રહેવું. પ્રભુના પ્રસંગે ઉલ્લાસ હોય પણ વિલાસ ન હોવો જોઈએ. આનંદ હોય, ઉત્સવ કરીએ, પણ લૌકિકતામાં એવા ગરકાવ ન થઈ જઈએ કે ભગવાન ભૂલી જવાય. હોય પ્રભુનો પ્રસંગ તો એ પ્રધાન હોવા જોઈએ. અને એમાં પણ ઘણીવાર આપણે ત્યાં એવું થાય, સારો પ્રસંગ આવે, લગ્ન આદિ આવે, એટલે કે થોડા દિવસ ઠાકોર તમે રાખજો ને, હું પ્રસંગમાં બહુ બિઝી છું. હવે જેની કૃપાથી સારો પ્રસંગ આવ્યો એને જ ઘરેથી કાઢી મુકાય. ઉલટાનો એવો ભાવ રાખો કે ના, સારા પ્રસંગે તો ઠાકોરજી અમારા ઘરે રહે, અમે એમને રોજ પગે લાગીને સત્કર્મ કરીએ, એમને દંડવત કરીને સત્કર્મ કરીએ, જેથી એમના આશીર્વાદ મળે.
અને એટલા માટે આશીર્વાદ લઈ અને સત્કર્મો કરવા. લૌકિક આસક્તિનો નાશ કર્યો પરમાત્માએ. આગળ અનેક પ્રકારની લીલાઓનું વર્ણન આવે. એકવાર તૃણાવર્ત આવ્યો, આ વંટોળિયાના આંધીના રૂપમાં આવ્યો. થયું કે ભગવાનને ઉપાડી જાઉં અને ઉપાડી જાઉં ને કંસને આપું. વંટોળિયાના રૂપમાં, આંધીના રૂપમાં ગોળ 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 ફરતો. અને વંટોળિયો આવે તો કેવી આંખો બંધ થઈ જાય. આને રજોગુણની આંધી કહી છે. જે ગીતાજીમાં પૂછ્યું છે અર્જુને કે દરેક માણસને ખબર છે કે આ પાપ છે, છતાંય પાપ કેમ કરે છે? કોને ખબર નથી હોતી કે આ ખોટું અને આ સાચું? દરેકને ખબર હોય છે, છતાંય ખોટું કેમ થાય? તો ભગવાને કહ્યું, કામ એષ ક્રોધ એષ રજોગુણ સમુદ્ભવ મહાશનો મહાપાપમાં વિદ્યેન મિહવૈરિણમ. આ રજોગુણને કારણે માણસ પાપમાં પ્રેરાય છે. જ્યારે જીવનમાં રજોગુણ વધી જાય ને ત્યારે માણસ સ્વાર્થી બની જાય, પાપ કરતો થઈ જાય. આ રજોગુણની આંધી રૂપે તૃણાવર્ત આવ્યો અને એ યશોદાજીના ખોળામાં રહેલા ઠાકોરજીએ પોતાનું એટલું ભાર વધારી લીધું કે યશોદાજી ઉચકી ન શકે. લાલનને નીચે પધરાવી દીધા અને નીચે પધરાવ્યા એટલે તૃણાવર્તને થયું કે હવે મોકો છે, ઉપાડી જાઉં. અને જ્યાં ઉપાડવા ગયો, ભગવાને એક થપાટ મારી, તૃણાવર્તનો ઉદ્ધાર થયો. અને આમ કહ્યું કે જે વિતૃષ્ણા સંપાદિત કરી ભગવાને વ્રજવાસીઓને રજોગુણથી મુક્ત કર્યા, એમનું ચિત્ત સાત્વિક ભગવાને બનાવી દીધું. આ અસુરો છે ને જેટલા જેટલા, એને કોઈ વ્યક્તિ ના માનતા. આ વ્યક્તિઓ નથી, આ માણસની અંદર રહેલી જુદી જુદી વૃત્તિઓ છે. અને આ દુર્વૃત્તિઓને ભગવાન દૂર કરી અને રાસ માટે વ્રજભક્તોને તૈયાર કરે છે. કારણ કે જ્યાં સુધી આ વૃત્તિઓ જીવનમાં છે ને ત્યાં સુધી ભગવાન મારા છે અને હું ભગવાનનો છું, આ અહેસાસ જીવનમાં નહીં થાય. અનેક લોજિકો મનને આપી દે માણસ. ભગવાન પાસે નહીં જવાના મન કેટલા કેટલા લોજિકો આપે છે. મેં પહેલા જ દિવસે કહ્યું હતું ને, હવે માણસને બીજું કોઈ નથી છેતરતું, હવે માણસને એની જ બુદ્ધિ છેતરે છે. અને એવા એવા લોજિકો આપે છે અને લોજિકોમાં ફસાઈ માણસ ભગવાનથી દૂર થઈ જાય છે. આગળ એકવાર ભગવાને બગાસું ખાધું અને એ જુંબણ લીલા ભગવાને કરી. આગળ નામકરણ લીલાનું વર્ણન આવ્યું. વસુદેવજીએ ગર્ગજીને કહ્યું કે જાઓ વ્રજમાં જાઓ અને મારા બાળકોના નામકરણ કરો. ગર્ગજી કહેવા લાગ્યા, અરે હું વ્રજમાં જાઉં અને ત્યાં બાળકોના નામકરણ ને કંસ રાજાને ખબર પડે તો નારાજ થાય, કોઈને ખબર ન પડે એટલે એ રીતે જાઓ અને નંદ બાબાને બધી વાત કરજો. આવ્યા છે ગર્ગજી અને વ્રજમાં પ્રવેશ કરે ગર્ગજી. વર્ણન કરતા સુખદેવજી લખે, વસુદેવજીએ કહ્યું અને ગર્ગજી આવ્યા છે વ્રજમાં નામકરણ કરવા માટે. જો આપણે ત્યાં 16 પ્રકારના સંસ્કાર કયા છે, છેક જન્મથી લઈને મૃત્યુ સુધી વિવિધ પ્રકારના સંસ્કારો અને વિધિઓ કરવામાં આવે છે. બને તો દરેક હિન્દુએ આ પ્રકારના સંસ્કારો નિભાવવા કરવા.
બ્રાહ્મણોને બોલાવી અને જે આપણી પરંપરા વેદોક્ત પરંપરા છે એ પરંપરા અનુસાર સંસ્કારો કરવા જોઈએ. કારણ કે જ્યારથી આપણે વિધિ વિધાનો મૂકતા ગયા તો બ્રાહ્મણો વેદ ભણવાનું છોડી દીધું, અને વેદ ભણવાનું છોડી દે તો વેદ સમાપ્ત થઈ જાય. ધર્મ અને ધર્મ ગ્રંથો સમાજમાં જીવંત રહે એના માટે ચોપડીઓ છપાવવાની કે પોસ્ટરો લગાવવાની જરૂર નથી. દરેક માણસે એને જીવનમાં સ્વીકારવાની જરૂર છે. તમે એને જીવશો તો આ બધું જીવશે, તમે એનો ઉપયોગ કરશો તો આ બધું જીવંત રહેશે. પણ આપણે બધા વિધિ વિધાનો મૂકી દઈશું તો લોકો ભણવાના છોડી દેશે, અને ભણવાના છોડી દેશે તો આપમેળે ધર્મગ્રંથો સમાપ્ત થઈ જશે. તો આ બધું જીવતું રહે એના માટે વ્યક્તિઓએ એનો ઉપયોગ કરવો જોઈએ. વૈદિક મંત્રો દ્વારા સારા દિવસોમાં આશીર્વાદ લેવા જોઈએ. આપણે ત્યાં વિધાન છે. આમ નામકરણ કરવા માટે આવ્યા છે ગર્ગજી. નંદ બાબાને વાત કરી, કહ્યું કે ગૌશાળામાં જઈ અને આપણે આ બધી વિધિઓ કરીશું. નક્કી કર્યું. બીજા દિવસે બંને બાળકોને તૈયાર કર્યા. રોહિણીજીએ દાઉજીને લીધા, યશોદાજીએ લાલનને ખોળામાં લીધા. આ બાજુ ગર્ગજી બિરાજ્યા, નંદ બાબા બિરાજ્યા. બધી જ વિધિ કરી છે. અને હવે નામ પાડવાનો સમય આવ્યો. આ ફોઈ નામ પાડે ક્યાંથી પ્રકાર આવ્યો ખબર નહીં હો. બાકી પહેલા તો જે કુલ પુરોહિત હોય એ બાળકના જન્માક્ષર જોઈ, એના કર્મ ગુણ જોઈ અને પછી એનું નામકરણ કરતા. પણ પછી ધીમે ધીમે એમ આવી ગયું કે ફોઈ નામ પાડવા લાગ્યા. એ બધું ખોટું નથી, પણ પ્રાચીન પરંપરા જોઈએ તો એ આપણને જોવા મળે. અને જ્યાં ગર્ગજીએ જોયું ત્યાં રોહિણીજીના ખોળામાં દાઉજીને સૌથી પહેલા જોયા, અને જ્યાં જોયા અને એમના ગુણ લક્ષણ જોઈ અને બોલ્યા, અયમ હિ રોહિણી પુત્રો, આ રોહિણીજીનું બાળક સર્વને આનંદ આપનારો થશે, બળમાં સર્વથી અધિક થશે, એટલે એનું નામ હું બલરામ રાખું છું. બોલીએ બલરામજી મહારાજ
કી જય.
અને હવે દ્રષ્ટિ પડી આ ત્રિલોકના નાથ પર. આ ત્રિભુવન સુંદરના મુખને જોયું અને મોટા મોટા નેત્રોને ડબડબાવતા ઠાકોરજી એ રીતે ગર્ગજીની સામે જોવા લાગ્યા કે ગર્ગજી સમજી ગયા કે આ કોણ છે. અરે આનું નામ હું શું રાખું? આ તો દરેક યુગમાં આવે છે, દરેક સમયે જુદા જુદા નામ લઈને આવે, જુદા જુદા વર્ણ ધારણ કરીને આવે. અને પરમાત્માને ઓળખી અને ગર્ગજી બોલ્યા, આના તો ગુણ અને વર્ણનું શું વર્ણન કરું? આ તો દરેક યુગમાં આવે છે, આ કોઈ સાધારણ નથી. મનમાં સમજી ગયા આ તો પરમાત્મા પોતે પધાર્યા છે. મનોમન વંદન કરી અને કહેવા લાગ્યા, આને જોતા જ મારું મન ખેંચાય છે આની તરફ. તો કરશતી ઇતિ કૃષ્ણ, આનું નામ હું કૃષ્ણ રાખું છું. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
આ કૃષ્ણ નામ એ સર્વનું મંગલકારી છે, સર્વને આનંદકારી છે. એટલા માટે જ મહાપ્રભુજીએ મંત્ર આપ્યો, શ્રી કૃષ્ણ શરણમ મમ. એટલે જ આપણે ત્યાં વિધાન છે, જ્યારે કોઈ કોઈને મળે તો સૌથી પહેલા જય શ્રી કૃષ્ણ કરે છે. આ કૃષ્ણ નામ મંત્ર છે અને જે એ નામનું ઉચ્ચારણ કરે છે એના સર્વ અમંગલનો નાશ થઈ જાય છે અને એના જીવનમાં મંગલ વ્યાપી જાય. જો તમને મળનારનું તમે હિત ઈચ્છતા હો તો એને હાય હેલો કરવા કરતા એને જય શ્રી કૃષ્ણ કરજો. એને જય શ્રી કૃષ્ણ કરશો ને તો એનું દુર્ભાગ્ય ટળશે અને એના સૌભાગ્ય ખીલી જશે. તમે કોઈને બેસ્ટ વિશેષ આપવા માંગતા હો, તમે એમ ઈચ્છો કે મને જે મળ્યો છે એનું કલ્યાણ થાય, તો એને જય શ્રી કૃષ્ણ કહી કે તારા જીવનમાં દુર્ભાગ્યો હારી જાય અને કૃષ્ણનો જય થાય, આનંદનો જય થાય, પ્રેમનો જય થાય, સૌભાગ્યનો જય થાય. આ જય શ્રી કૃષ્ણ. એક બહુ પ્રસિદ્ધ કવિ છે ગુજરાતના, એ એના જીવનની ઘટના એવી કહેતા હતા કે જ્યારે કે હું યુવાન હતો ને કોલેજમાં ભણતો હતો ત્યારે રોજ હું એક રસ્તામાંથી નીકળું કોલેજ જવા, તો આજે નીકળ્યો તો એક છોકરી રસ્તા પર ઊભી હતી અને કોઈ વાહન મળે નહીં તો એને જવું હતું, તો કોઈ વાહનની રાહ જોતી હતી. હવે ગભરાયેલી ઊભી એકલી, કોઈ નહીં ત્યાં રસ્તામાં, સાવ સુનકાર રસ્તો. તો કે મેં જતા જોઈ ડરેલી હતી. અનેક વાહનો પસાર થયા પણ ઊભી રહે, રાહ જોઈ, કોઈ રિક્ષા મળે, કોઈ સાધન મળે, કોઈને મળ્યું ને પેલા તો હું 2-3 કલાક પછી પાછો આવ્યો ત્યારે એને મને હાથ કર્યો અને રોક્યો અને કહ્યું કે મારે આ જગ્યાએ જવું છે, પ્લીઝ તમે મને લિફ્ટ આપશો? ત્યારે ઠીક છે કે હું લઈ જઈશ, પણ મને પ્રશ્ન થયો કે આટલા લોકો ગયા અને કોઈને તે ના રોક્યા અને મને કેમ રોક્યો? મારા પર ભરોસો તને કઈ રીતે આવ્યો? ત્યારે પેલા કવિએ કહ્યું કે પેલી છોકરીએ એમ કીધું કે આટલા બધા જતા હતા પણ તમારા પર ભરોસો મને એટલા માટે આવ્યો કે તમારા સ્કૂટર ઉપર જય શ્રી કૃષ્ણ લખેલું છે અને મને થયું કે આ વૈષ્ણવ લાગે છે અને જેના મુખમાં જય શ્રી કૃષ્ણ હોય એ ક્યારે ખોટું કામ ન કરે. તમારા સ્કૂટર પર એટલું સ્ટીકર લખેલું હતું, એના પરથી મને એમ થયું કે આ કોઈ સંસ્કારી વ્યક્તિ લાગે છે અને એના પરથી તમારા પર ભરોસો આવ્યો. તો આપણે ત્યાંની જે પરંપરા, જે પ્રણાલિકા છે કે જ્યારે કોઈ મળે ત્યારે ભગવાનના નામથી એને વ્યવહાર થાય. પહેલું નામ ભગવાનનું લેવાય. અને હું તો કહું ને, પહેલું બટન શર્ટનું બરાબર લાગે તો બાકી બધા જ બરાબર લાગે. તમને એમ થાય કે મારે આને વાતમાં કન્વિન્સ કરવો છે તો સૌથી પહેલા જય શ્રી કૃષ્ણ બોલીને શરૂ કરજો, કારણ કે પહેલું બટન બરાબર લાગી જશે ને તો આપ મેળે બધા વાતમાં હાથ થવા લાગશે. અહીંયા ભગવાનના નામકરણ કર્યા છે. કૃષ્ણ નામ જબતે શ્રવણ સુન્યોરી આલી, ભૂલી રી ભવન હોતો બાવરી ભઈ. પણ યશોદાજીને એમ થયું કે મારો લાલન કાળો છે ને એટલે એનું નામ કૃષ્ણ રાખ્યું. યશોદાજીને ગમ્યું નહીં અને ગોપીઓ પણ ચીડવવા લાગી ઠાકોરજીને. ગોપીઓ કહેવા લાગી, એમ તો કહેવાઓ છો કે હું ત્રિલોકનો નાથ, પણ આવા કાળા કાળા કેમ થયા? ત્યારે ઠાકોરજી કહે એના કારણો છે. ગોપીઓ કહે શું? અને પ્રભુ બોલ્યા, અરે કાળા કેમ થયા પ્રભુ? અને પ્રભુ જવાબ આપે છે, આ તમારે કારણે કાળો થયો છું ગોપીઓ. પ્રભુ કે કેમ? ગોપીઓ પૂછે શા માટે? અને પ્રભુ કહે છે, ઠાકોરજી કહેવા લાગ્યા, કાળો રંગ એટલા માટે છે કે બીજા રંગ ઉપર બીજો રંગ ચડે, પણ કાળા રંગ ઉપર બીજો કોઈ રંગ ન ચડી શકે. એમ મારો રંગ જેના ઉપર ચડ્યો છે એના પર સંસારનો કોઈ રંગ ન ચડે, એટલા માટે હું કાળો થયો છું. અનેક અનેક કારણો પ્રભુ બતાવે. પ્રભુ હવે ધીરે ધીરે મોટા થવા લાગ્યા, ઘૂંટણીએ ચાલતા થયા. યશોદાજીએ સુંદર નુપુર સિદ્ધ કરાવી દીધા, ચરણમાં નુપુર ધરાવ્યા, છમ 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 કરતા ઘૂંટણીએ ચાલે. પેલા પેલા તો એમ થયું કે અવાજ ક્યાંથી આવે છે. બે ડગલા ચાલે, પાછળ વળીને જુએ, બે ડગલા ચાલે, પાછળ વળીને જુએ. સમજાઈ ગયું, આ તો મારા જ ચરણારવિંદમાંથી અવાજ આવે છે. અને ઘૂંટણીએ ચાલતા પ્રભુ ત્રિલોકને આનંદ આપી રહ્યા છે. હાથમાં માખણનો લોંદો યશોદાજી આપી દે અને હાથમાં માખણ લઈ ઠાકોરજી બધે નંદાલયના આંગણામાં પરિભ્રમણ કરતા હોય. રોજ પલ્લામાં ઝૂલે તો આંગણામાં બાંધેલી ગાયને એમ થાય કે આ યશોદાજીનું કેવું સૌભાગ્ય છે, રોજ એને પલ્લા ઝુલાવા મળે, આવું સુખ મને ક્યારે મળે? એકવાર ઘૂંટણીએ ચાલતા ચાલતા લાલન ગાય બેઠી હતી અને એની નિકટ આવ્યા, એના શિંગડાને પકડી લીધા અને જ્યાં સિંગને પકડ્યા ગાય તો ઊભી થઈ ગઈ અને પ્રભુ આમ લટકે છે મુખ ઉપર. અને ગાયને યાદ આવ્યું, રોજ યશોદાજી પલ્લું ઝુલાવે, લાવ આજે ઠાકોરજી મને એ સુખ આપવા માટે આવે છે. એટલે ગાય પોતાનું મુખ નીચે ઉપર નીચે ઉપર આમ કરીને ઠાકોરજીને પલ્લા ઝુલાવે છે. પ્રભુ બધાના મનોરથો પૂરા કરવા માટે પધાર્યા છે. અને હવે તો થોડા મોટા થયા અને સરખા સખાઓ મળી ગયા, મંડળ બનાવી દીધું. અને મંડળનો એક જ નિયમ, જે મળે એ વાંટીને ખાવાનું. માખણ મળે તો માખણ અને માર મળે તો માર. રોજ એક ગોપીનું ઘર નક્કી કરે અને એના ઘરે પ્રવેશ કરે. લોકો હવે તો માખણ ચોર કહેવા લાગ્યા. ગોપીઓ આવીને ઉરાના આપે, અરે યશોદા, આ તારા લાલનને જો, સરખો રાખ, જો ને અમારા ઘરે આવીને ચોરી કરે છે. વત્સાન મુંચન ક્વચિત સમયે, હજી વાછરડા ગાયને દોવાનું બાકી હોય એના પેલા વાછરડાને છોડી જાય, અને છોડી જાય એટલે ગાયનું દૂધ પી જાય, પી જાય તો દોહીએ શું અમે, વેચીએ શું? યશોદાજી કે મારો લાલન જે કરે છે બરાબર કરે છે. ગાયના દૂધ ઉપર સૌથી પહેલો અધિકાર વાછરડાનો છે, એ પીએ ને પછી વધે એટલું જ દોવું જોઈએ. અરે યશોદા તો કેમે કરીને માનવા તૈયાર નથી. અરે આને જોતો ખરા કેવા ચોરીના ઉપાયો આને આવડે છે. કેટ કેટલા અમે યુક્તિ કરીએ કે અમારા ઘરમાંથી ન ચોરાય, છતાંય આ યુક્તિ કરીને પ્રવેશી જાય. અરે પણ છીકા પર લટકાવો ને, અરે એ કરી જોયું, પણ એકની પર બીજો ને બીજા પર ત્રીજો ને માખણ બધું લઈ જાય. લોકો માખણ ચોર કહેવા લાગ્યા. ઠાકોરજી કે ચોર હું નથી, ચોર તો માણસ છે. કાંઈ લઈને દુનિયામાં આવતો નથી, છતાંય આખી જિંદગી આ મારું, આ મારું, આ મારું, આ મારું કરે, અને બધું જેનું છે એને આપવા જરાય તૈયાર થતો નથી. અને માખણ ચોરી કરવા શા માટે પધારે પ્રભુ? અનેક અનેક કારણો આપે. આ માખણ શું છે, આ નવનીત શું છે? તો કે નિત નવીન ગોપીઓના હૃદયમાં જાગેલો ભાવ એ જ નવનીત છે. ઠાકોરજી એ લેવા માટે આવે છે.
ગોપીઓ જ્યારે માખણ વલોવતી હોય, દહીં દૂધ વલોવતી હોય, માખણ કાઢતી હોય, ત્યારે મનમાં ભાવ કરે કે પ્રભુ, અમે તો અસમર્થ છીએ, અમે તો સાધારણ છીએ, આપના ઘરે તો રોજ 9 લાખ ગાયો દોહાય છે અને દહીં દૂધના ભંડાર ભર્યા છે આપને ત્યાં, તો અમારું આ નાનકડું થોડુંક માખણ આપના સુધી કેમ પહોંચાડીએ? કોણ નંદાલયમાં અમને આ લઈ જવા દેશે? કોણ અમને આપને આરોગાવા દેશે? અમે તો સાવ અસમર્થ છીએ. ઠાકોરજી કે તમે મારે ત્યાં ના આવી શકો, હું તો તમારા ઘરે આવી શકું. અનેક સાધારણ ગોપીઓના મનોરથોને પૂરા કરવા ઠાકોરજી કહે કે ભલે ને ગામવાળા મને ચોર કહે, પણ ચોર કહેવડાઈને પણ હું તમારા ઘરે આવી તમારો મનોરથ પૂરો કરીશ. આ તો ભક્તોના મનોરથો પૂરા કરવાની લીલા છે. દુગ્ધાદિ ચૌર્યેણ યશો વિશારી. દુગ્ધાદિ ચોરી કરી અને ભગવાન પોતાના યશનો વિસ્તાર કરે છે. હવે ચોરી કરવાથી યશ વધે કે ઘટે? અપયશ થાય, યશ વધે નહીં. ભગવાનમાં ઊંધું છે. ચોરી કરે અને ભક્તોમાં ભગવાનનો યશ વધે. કેમ? કારણ કે આવા સર્વસમર્થ પરમાત્મા જેને ત્યાં અનેક ભંડાર ભર્યા છે, છતાંય ભક્તોના મનને સાચવવા માટે, એના ભાવને પૂરો કરવા માટે ચોર બનીને પણ ભક્તોના ઘર સુધી પહોંચી એની સામગ્રીનો સ્વીકાર કરે. તો આવો મહાન પરમાત્મા જ્યારે સાધારણ બની જાય ત્યારે એનો યશ ઘટતો નથી, એનો યશ વધે છે. ગોપીઓ તો ઉત્સવ કરે છે એમના ઘરમાં. જેના ઘરે ચોરી થાય ને એ મોટો મનોરથ કરે, આજે મારા ઘરે ઠાકોરજી પધાર્યા, આજે પ્રભુએ મારી સામગ્રીનો સ્વીકાર કર્યો. આસપાસ ગોપીઓને બોલાવે, પ્રસાદી વધેલું દહીં દૂધ માખણ બધાને વાંટે. હવે વિચાર કરો, તમારા ઘરે ચોરી થાય તો તમે પાર્ટી આપો? એમ થાય કે આપણે ઘેર ચોરી થઈ હો, હવે રાજી થાવ, કારણ કે અહીંયા ચોરનારો સાધારણ નથી. અને એમ પણ માખણ ચોરીની લીલા એ ચિત્ત ચોરીની લીલા છે. સાધારણ ચોર તો નજર બચાવીને ચોરે, કનૈયો તો નજર મિલાવીને ચોરે છે, ચિત્તની ચોરી કરે છે. અને સાધારણ ચોરી થઈ હોય ને તોય આખો દિવસ આપણે વિચારતા રહીએ, કોણ હશે, ક્યાંથી આવ્યો હશે, કેવો હશે, શું શું લઈ ગયો હશે. આખો દિવસ એ ચોરનું વિચાર કરતા કરતા જાય ને. એમ જેના ઘરે ચોરી થાય ને એનું ચિત્ત ભગવાન ચોરી લે. આખો દિવસ પછી ઠાકોરજીના ચિંતનમાં એ મગ્ન બની જાય. અનેક પ્રકારની બાલ લીલાઓના વર્ણન આવ્યા છે. અનેક પ્રકારની ચોરી ઠાકોરજી કરે અને ગોપીઓને સુખ આપે છે. એકવાર ચંદ્રાવલીને ત્યાં ચોરી કરી અને હાથમાં પકડાઈ ગયા ઠાકોરજી. કહ્યું કે આજે તો યશોદાજીને બતાવીને રહીશ, કોણ ચોરી કરે, અમે કહીએ તો યશોદાજી માનતા નથી. અને હાથ પકડીને ખેંચીને લઈ ગયા અને પાછળ આખા બાળકોનું ટોળું હો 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 કરતા કરતા પાછળ જાય. અને વચમાં દુકાન આવ્યું, બજાર આવી, સસરાજી દુકાન પર બેઠા હતા. ગોપીએ ઘૂંઘટો કાઢ્યો, ઠાકોરજીને થયું હવે મોકો છે. કહ્યું કરી ગોપી, ક્યારનો મારો હાથ પકડી રાખ્યો છે, એમ કર હાથ બદલી તો લે, આ છોડીને આ પકડી લે.
ગોપીને પણ થયું, હા મારો લાલન કેવો કોમળ છે, ક્યારનો મેં હાથ પકડી રાખ્યો છે, એનો હાથ દુખતો હશે, લાવ બીજો હાથ લાવ. અને જ્યાં હાથ છોડ્યો પાછળ એનો દીકરો આવતો તો એનો હાથ પકડાવી દીધો, મોઢામાં મિશ્રી ભરી દીધી. પેલો બોલે નહીં, પેલી સાંભળે નહીં, અને હાથ પકડીને લઈ ગઈ. જો યશોદા, ચોરને પકડીને લાવી છું, તું માનતી નથી, આજે તારી આંખે જો કોણ ચોરી કરે છે. અને ઠાકોરજી તો છાના માના નંદાલયમાં કૂદકો મારીને સૈયા મંદિરમાં જઈને પડી ગયા. યશોદાજી બહાર આવીને જુએ તો એને પોતાના દીકરાનો જ હાથ પકડ્યો છે. જો યશોદા ચોરને જો. પેલી કે હું નહીં, તું જો. અને જ્યાં પેલી ગોપીએ જોયું તો એના જ દીકરાનો હાથ. અરે મારા લાલનને ખોટું ખોટું નામ ચડાવે છે, એને બદનામ કરે છે, અને બદનામ કરશો તો આને કોઈ છોકરી નહીં આપે, આનું નામ ભગવો નહીં. મારો લાલન તો એ સૈયા મંદિરમાં સૂતો છે. અરે લાલન બહાર આવો. અને ઠાકોરજી આંખ મસલતા મસલતા બહાર આવ્યા. અરે મૈયા સુવા તો દે, આખો દિવસ ગાયોને ચરાવીને થાકી જાઉં છું, બે ઘડી સુવાય નથી દેતી. અને પેલી ગોપી તો ચકિત થઈને જુએ કે હમણાં હાથમાં હતો અને આ ઘરેથી ક્યાંથી નીકળ્યો? અનેક પ્રકારના લીલાઓના વર્ણન છે. એકવાર સખીનું રૂપ ધારણ કરીને કોઈ ગોપીને ત્યાં ગયા. ચંદ્રાવલીને જ્યાં દરવાજો ખટખટાવ્યો, ઘૂમટો લાંબો તાણી અને સાડી પહેરી ઠાકોરજી ગયા અને ચંદ્રાવલીને જ્યારે દ્વાર ખોલ્યું અને ચંદ્રાવલી પૂછ્યું, કોણ છે તું? અરે મને ના ઓળખી, હું તમારી નાની બેન ભદ્રાવલી છું. પેલીને થયું કે હું તો પરણીને આવીને મારે તો કોઈ બેન નહોતી, કે તું પરણીને ગઈ પછી મારો જન્મ થયો છે. અને પેલીને થયું મારી નાની બેન પહેલી વાર ઘરે આવી, આવ આવ બેન, આવ બેન. પ્રભુને ખબર છે કે હમણાં ઘરથી બહાર જળ ભરવા જશે. અને ચંદ્રાવલીએ કહ્યું આવ બેન. અને જોયું નીચેથી ઉપર આખું શરીર ઢંકાયેલું, હાથ બહાર હતા ને એ પણ કાળા કાળા. ચંદ્રાવલી કે અમારા ઘરમાં તો બધાય ગોરા છે, તું ક્યાંથી કાળી કાળી થઈ? ઠાકોરજી કહેવા લાગ્યા, વાંક મૈયાનો છે. જો ને તમે બધા જન્મ લેવાના હતા ત્યારે તો માખણ મિશ્રી ખાધા, અને મારા જન્મના ટાઈમે જાંબુની સિઝન ચાલતી હતી, હું કાળી કાળી થઈ. પેલી ભોળી ચંદ્રાવલી ઠીક છે ઠીક છે ઘરમાં આવો. અને માટલું માથે લીધું ને કહેવા લાગી, અરે તું થોડું ઘર ચોખ્ખું કરી દઈશ, હું જલ ભરીને આવું. ઠાકોરજી કે તું જાતો ખરી, આખું ઘર ચોખ્ખું કરી નાખીશ. અને જ્યાં નીકળી અને કુવાની પાર પણ બધી સખીઓ ભેગી થઈ વાતો કરવા લાગી. અરે ચંદ્રાવલી કહે, આજે તો મારી નાની બેન મારા ઘરમાં આવી. તો કે તારી નાની બેન? અમે તો ક્યારે સાંભળ્યું નહીં. કે ના, હું પરણીને આવી પછી એનો જન્મ થયો. પણ આશ્ચર્ય વાતનું, અમારા ઘરમાં બધા ગોરા પણ એ કાળી કાળી. પેલા કે ક્યાંક પેલો કાળો કનૈયો ના હોય. અને યાદ આવ્યું, માટલી ફેંકીને દોડી અને જ્યાં ઘરને જઈને જુએ તો દહીં દૂધ વિખેરેલા છે, વાંદરાઓ ખાઈ રહ્યા છે અને પ્રભુ તો માખણ લઈને ક્યાંય ભાગી ગયા છે. અનેક પ્રકારની લીલાઓના વર્ણન છે. દરેક ગોપી ગિરિરાજજીની માનતા રાખે, એ ગિરિરાજ બાબા પ્રભુને કહેજો કે કૃપા કરીને આજે મારા ઘરે પધારે. જેના ઘરે પધારે એના ઘરે મોટો ઉત્સવ કરે છે. એક ગોપી નવી પરણીને આવી. પ્રભુને ખબર પડી કે આને વખાણ બહુ ગમે છે, આને જેટલું ફૂલાવો ને એટલી ફૂલે. અને પ્રભુ બધાની કમજોરી જાણી જાય એટલે પછી એમને હથિયાર મળી ગયું.
ઘરમાં આવ્યા, દરવાજો ખટખટાવ્યો ઠાકોરજી. પેલી કહ્યું, કોણ છો? અરે હું કૃષ્ણ. શેના માટે આવ્યા છો? કે તમારા ઘરે થોડું માખણ છે. શેના માટે જોઈએ છે? આ તો કાલે હું અહીંયા સાંજેથી નીકળ્યો અને મેં જોયું એક બાજુ બ્રહ્માજી ઊભા છે અને એક બાજુ ઇન્દ્ર ઊભા છે, અને જોયું તો કોઈક માટલી લઈને ખેંચાતાણી કરતા હતા, અને મેં જોઈને હું ઓળખી ગયો કે આ માટલી તારા ઘરની છે. અને બંને લડતા લડતા એક જ વાત કરે. બ્રહ્માજી કહે કે આવું તો વિશ્વમાં કોઈ માખણ બનાવતું નથી, એવું મીઠું માખણ આનું. અને ઇન્દ્ર કહે કે આવું માખણ તો અમારા સ્વર્ગમાંય નથી. અમૃત ઘણી વાર પીધું પણ જ્યારથી આનું માખણ ચાખ્યું છે ને અમને તો અમૃત ફીકું લાગે છે. અને પેલી ફૂલાતી જાય, ફૂલાતી. અચ્છા લાલન આવું વાત કરતા હતા કે હા. એટલામાં બીજા બધા વિમાનો ઉતર્યા અને બધા દેવતાઓ આવ્યા. બ્રહ્માજીના પક્ષમાં અડધા જતા રહ્યા, અડધા ઇન્દ્રના પક્ષમાં જતા રહ્યા, અને બધા કહે કે આપણે પાછું સમુદ્ર મંથન કરીએ, અને હવે સમુદ્ર મંથનમાંથી અમૃત ક્યાં નીકળવાનું, હવે બીજો કોઈ રસ્તો નથી, કાલે આપણે બધા જ આ ઘર ઉપર ચઢાઈ કરીએ અને જેટલું માખણ નીકળે બધું સ્વર્ગમાં લઈ જઈએ. આ તો સારું થયું હું ટાઈમે પહોંચી ગયો. ઠાકોરજી કહે મેં બધા દેવતાઓને સમજાવ્યા, આવા યુદ્ધ કરશો નહીં, ચઢાઈ કરશો નહીં, હું પોતે પેલી ગોપીના ઘરે જઈશ અને બધી વાત કહીશ અને તમારા બંને માટે એક એક માટલી આખી ભરીને માખણ લઈને આવીશ. અને પેલી ફૂલાય ફૂલાય ફૂલાય, અચ્છા બ્રહ્માજી ને ઇન્દ્ર મારા માખણ માટે તરસે છે, ઠીક છે લાલન, બે નહીં ચાર માટલી લઈ જા અને દેવતાઓને કહેજે ઝઘડતા નહીં, હું તમારા ઘરે જ્યારે કહેશો ત્યારે માટલી પહોંચાવી દઈશ. ઠાકોરજી કે જ્યારે તારે પહોંચાડવું હોય મને બોલાવી લેજે, હું પહોંચાડી આવીશ અને બધાને સરખી રીતે વાંટી દઈશ. અને ચારે માટલી લઈને ગયા. અને ભગવાનના દેવતા કોણ? આ વાંદરા અને સખાઓ બધા બેઠા હતા અને માખણ લઈ લઈને મોઢા પર ચિતરે અને બીજાને ઉછાળે ને વાંટે. એક વહુ નવી પરણીને આવી, સાસુએ કહ્યું, જો હું જલ ભરવા જાઉં છું, આ આપણા વિસ્તારમાં એક નાનકડું બાળક ફરે છે અને એનું નામ છે કનૈયો કૃષ્ણ. એવા એવા બહાના કરીને આવે, તું તો હમણાં હમણાં આવી છું, સાવ ભોળી છું, તને કઈ ખબર નથી, એ આવશે એવી મીઠી મીઠી વાતો કરશે અને દેખાવમાં તો એવો સુંદર લાગે, એવા એના ઘુંઘરાળા કેશ, એવું સુંદર તિલક ભાલ ઉપર ચમકતું હોય, સુંદર નકવેસર ધર્યું હોય, ચીબુક ધર્યું હોય, કુંડળ ધર્યું હોય, સુંદર શૃંગાર ધર્યા હોય, અને જોઈને ભલ ભલા મોહિત થઈ જાય. અને આ તો વર્ણન કરતી જાય, પેલી ગોપીને તાલાવેલી જાગતી જાય, આવો સુંદર. પણ જો જરાય ભરમાતી નહીં, એની વાતમાં આવતી નહીં, કારણ એક વાર ઘરમાં ઘુસાડીશ તો ઘરનું બધું દહીં દૂધ લઈ જશે. એની સામે જોતી નહીં, કારણ કે એવો એ તો ચિત્તચોર છે, જો નજરથી નજર મિલાવી પછી એના કયામાં ક્યારે આવી જઈશ તને ખબર નહીં પડે. એવો તો એ રૂપાળો છે, એવા તો એના કામણગારો છે કે મોહિત થઈ જાય બધા.
એની આંખથી આંખ ન મિલાવે. સાસુ તો કહીને ચાલ્યા અને એટલામાં દરવાજો ખટખટ્યો. અંદરથી પૂછ્યું કોણ છે? બહારથી અવાજ આવ્યો, હું કૃષ્ણ કનૈયો છું. અને વહુની આદત, સાસુએ જે ના કરવાનું કહ્યું હોય એ કરવાની પેલી છે. અને જ્યાં દ્વાર ખોલ્યો અને શ્યામ સુંદરના મુખારવિંદના દર્શન થયા, એવી રીતે મોહિત થઈ, એવી રીતે મોહિત, પાછી સભાન થઈ. અરે સાસુએ ના પાડી. અને સાસુ ગયા હતા ને એક દોરડું આપી ગયા હતા. અને જો એ ઘરમાં આવે તો એમ કરજે, આ થાંભલા જોડે બાંધી દેજે, હું આવીને સમજી લઈશ એની જોડે, તને નહીં ફાવે એની જોડે. ત્યારે ગોપીએ કહ્યું, તું એ જ કનૈયો છું ને જેના બધાના ઘરમાંથી દહીં દૂધ લઈ જાય છે, માખણ ચોરી જાય છે. અરે તને કોણે કહ્યું? કે મારા સાસુએ. અને મને કહ્યું છે કે જો તું આવે ને ઘરમાં તો આ દોરીથી બાંધી દેવો તને. ઠાકોરજી કે તો બાંધી દે, હું ક્યાં ના પાડું છું, લે હું થાંભલા પાસે ઉભો રહી જાઉં. એમ કહીને ઠાકોરજી થાંભલા પાસે ઉભા રહી ગયા. પણ હાથ પોળા રાખે એટલે પેલી ગોપી ગોળ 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 દોરું બાંધે, હાથ પોળા હોય અને જ્યાં બાંધે એટલે હાથ નીચું કરી લે, દોરડું પડી જાય. પાછું બાંધે, હાથ પોળા રાખે, હાથ લઈ લે, પાછું પડી જાય. ત્રણ વાર એમ થયું ને ઠાકોરજીને કહ્યું હવે મોકો છે. અરે તું પિયરથી આવી અહીંયા સાસરે અમારા ગામમાં, તારી માએ તને આટલું નથી શીખવાડ્યું, બાંધતા તને આવડતું નથી. પેલી ગભરાઈ ગઈ, લાવ હું તને શીખવાડું. દોરડું ઠાકોરજીને આપી દીધું. ઊભી રહી જાય અહીંયા. પેલી ઊભી રહી ગઈ અને ઠાકોરજી કો પકડ છેડો, પેલી પકડી લીધો. ઠાકોરજી ગોળ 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 ફરી અને એને બરાબર ગાંઠ બાંધી અને કહ્યું હવે બંધાઈ ગઈ, શીખી ગઈ કે હા, તો બસ બંધાઈ લીધી. અને દહીં દૂધની મટકી લઈને પ્રભુ ભાગ્યા. ગોપી કે છોડાવ તો ખરા. ઠાકોરજી કે હું તો પુષ્ટિ પુરુષોત્તમ છું, મને પકડતા આવડે છે પણ છોડતા નથી આવડતું. એક વાર જેને પકડું પછી એને ક્યારે છોડતો નથી, આ મારો સ્વભાવ છે. અનેક પ્રકારની માખણ ચોરી લીલાના વર્ણન આપણે ત્યાં વર્ણિત કરવામાં આવ્યા.